માતાજી મિત્રો, ભાવ જાણો ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. તો આજે આપણે કેરીનો ભાવ જાણીશું. ભાવનગર હેડ માર્કેટમાં આવ્યા છીએ એટલે તો વિડીયોને ખેડૂત મિત્રો સાથે કે કેરીના જે વેપારી સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો. તો ચાલો આપણે જોઈએ કેરીના ભાવ. શું છે?
આ બધી કેરી છે. અહીં આજુબાજુના બધા ગામડા.
આજુબાજુ ગામની કેરી છે ભાઈ. હું ભાવ શું છે આનો?
એમાં 2100 રૂપિયા.
આના 2100 રૂપિયા.
આ બધા છે 1700 1800 વાળી.
1700 1800.
ઓલી બધી છે 1500 1600 અને ઓલી બધી 1000 1200 રૂપિયા અલગ અલગ.
1500 1600.
ઓલી બધી 1000.
હા મિત્રો, 1000 1200 વાળી છે, અલગ અલગ છે. તમે જોઈ શકો આપણા ભાવનગર હેડ માર્કેટમાં છે મિત્રો. વિડીયોને શેર બેર કરતા રહેજો.
ગાડી દોઢોની ગાડી, દોઢોની ગાડી, દોઢોની ગાડી, 80ની ગાડી, 80ની ગાડી, 80ની ગાડી, 80ની ગાડી.
બચ્ચાની ગાડી.
બચ્ચાની ગાડી, પાંચનો બિસ્કીટમાં કૂતરો ફૂલ.
બચ્ચાની ગાડી.
હાલો હાલો, કેરી આવો. 80ની કિલો, 80ની કિલો, 80ની કિલો, 80ની કિલો, 80ની કિલો, 80ની કિલો. ભાવનગરની અંદર 80ની કિલો કેરી, 80ની કિલો કેરી. ભાવનગરની અંદર 80ની કિલો કેરી. હાલો ભાઈ.
કેરીનો ભાવ 120માં આખી ગાડી છે ભાઈ. મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો શેર અને લાઇક કરવાનું ના ભૂલશો. ખેડૂત મિત્રોને ખાસ કરીને શેર કરવાનું ના ભૂલશો, કારણ કે રોજે રોજના ભાવ આપણે મેકતા રહેવી છે એવી. જય માતાજી.